જોનેક તમારા ચહેરા પરનું નૂર એક એક નવી ક્રાંતિની તમે શરૂઆત કરવા માંગતા હોય એ કેવું દેખાડી રહી છે ત્યારે ગેની બહુ સુંદર વાત કરી લાલજી ભાઈએ હાલકા હકલા પડકારા કર્યા પાલ ભાઈએ જબરદસ્ત ભાષણ કર્યું મને લલિત ભાઈ કગતરાણી એક વાત બહુ અદ્ભુત ગમી આજે લલિત ભાઈ એમના ભાષણમાં કીધું કે હે મારા ગુજરાતની જનતા હે મારા ગુજરાતના ખેડૂતો હું લલિત હતો એમાંથી લલિત ભાઈ થયો પછી લલિત કાકા થયો હવે લલિત દાદા ત્યાં સુધી જુઓ એના માટે હાથ જોડવા તમને થોડો એમની વાતમાં કહ્યું કે આપણે ચૂંટણી ટાળે જ્ઞાતિ ધર્મ વેચાઈ જઈએ છીએ કોળી પટેલ થઈ જઈએ આદિવાસીને દલિત થઈ જઈએ કડવાને લેવવા થઈ જઈએ आहीर થઈ જઈએ ઉત્તર ગુજરાતમાં મલખારી અને ચૌધરી થઈ જઈએ ફક્ત ખેડૂત બનીને જો વિચારતા હોત તો 2025 ના ગુજરાતમાં આપણી પરિસ્થિતિ આવી ના હોત કોટવા જ્યારે કેસ ચાલતો તો ત્યારે શહીદ આઝમ ભગતસિંહને પૂછ્યું કે ક્રાંતિ શું છે ત્યારે ભગતસિંહે કીધું કે ક્રાંતિ سے ہمارا મતલબ હે કિસાનો

આ લાલજીભાઈ કીધું એ પ્રમાણે તમારો ભાવ તો જુઓ એ આપણી શું કંગાલીયત છે સાવ આપણને પૂરા કરી નાખ્યા નકરી આખા ગુજરાતના અઢીસો તાલુકામાં જ્યાં જુઓ ત્યાં ખોટી માપણી મારું ખેતર તમારામાં બોલે તમારું લાલજીભાઈમાં બોલે લાલજીભાઈનું અમિતભાઈમાં બોલે અમિતભાઈનું વસરામભાઈમાં બોલે આવો વિકાસ હોય આ તમારું શાસન છે અને આટલું ઓછું હતું એમ તમે બોટાદમાં જે પ્રમાણે ખેડૂતોને માર્યા છે બાપનો દેશ છે હે તમે ખેડૂતોને શું સમજો છો બે દિવસ પછી સરદાર વલ્લભભાઈ પટેલ ની જન્મ જયંતિ છે સરદાર ગાંધી અને સરદાર નું ગુજરાત કરો છો સરદાર વલ્લભભાઈ પટેલ નું ચરિત્ર કેવું ઉધળું હતું અને આ માણસ એનું જોયું હોય છપ્પન ઇંચ વાળાનું હે હું ઘણી વાર બેઠા બેઠા આપણે વિચાર કરીએ કે સ્વતંત્રતાના સેનાનીઓના તમે ચહેરા વિચારો મૌલાના આઝાદ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર રામાસ્વામી પેરિયાર અને જ્યોતિબા ફૂલે ગાંધી અને સરદાર ઇન્દુલાલ યાજ્ઞિક રવિશંકર મહારાજ આ કોનું ગુજરાતના કોનો દેશ અને આ શું ફૂટેલી કારતુસોના માથે બેસાડી છે પચ્ચીસ ત્રીસ વરસથી આ ચોરોના માથે બેસાડ્યા હવે તો ગુજરાતીઓ જાગો ઇન્દ્રનીલભાઈ નહીં આ કૃષક મુમેન્ટનો મૂળ વિચાર એ છે કે સુરતમાં બરોડામાં રાજકોટમાં જે પ્રમાણે નું તમે જે વિકાસ કર્યો છે એ કોઈ પણ સંજોગોમાં કૃષક આંદોલન અને કોંગ્રેસ પાર્ટી ચલાવવાની નથી એ ડંકાની ચોટ ઉપર તમને કહેવા આવ્યા છીએ ઉદ્યોગપતિ કમાય ઉદ્યોગો હોવા જ જોઈએ આજે મારા હાથમાં જે કાણા ઘડિયાળ પહેરી છે કે આ માઇક છે એનું નિર્માણ કોઈ ફેક્ટરીમાં થયું છે પણ ઘણા બધા વડીલો બેઠા છે કોંગ્રેસની સરકાર હતી ઉચ્છંગરાય ઢેબરે આજ સૌરાષ્ટ્રમાં બાર લાખ એકર એટલે કે પચીસ લાખ વીઘાથી વધારે જમીન પટેલ સમાજ અને ગણોકીઓને આપી એની સાથે સાથે દેવી રાવણ આદિવાસી કોળી પટેલ ઠાકોર અને દલિતો ને પણ કોંગ્રેસ ની કોંગ્રેસની સરકારમાં જમીનોની ફાળવણી એ દાળિયાઓને કરીને એમાંથી ખેતમજૂર માંથી ખેડૂત બનાવ્યા કોંગ્રેસ ની સરકારમાં જમીન મળતી આર્મી ના નિવૃત્ત જવાનોને નાણા અને સીમાંત ખેડૂતોને દલિત આદિવાસી ઓબીસી પટેલોને અને નરેન્દ્રભાઈ ની સરકારમાં જમીનો મળી રિયલ મળીટ ના ફક્ત પૂંજીપતિ આ બે વિચાર અને બે પાર્ટી વચ્ચેનું અંતર તમારે સમજવાનું છે આજે લાંબી વાત નહીં કરું આપ સૌને એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું કે જે લલિતભાઈએ કીધું ઇન્દ્રનીલભાઈ કહ્યું મંચ ઉપરના તમામ સાથીઓએ કીધું ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે કડવા ને પટેલ છો ચૂંટણી વખતે મહેરબાની કરીને ભૂલી જજો કે તમે ગઢવી અને ચારણ છો તમે દલિત અને આદિવાસી જો ફક્ત ખેડૂત તરીકે તમારું હિત વિચારશો તો બે હજાર ને સત્યાવીસ નું ગુજરાત એ જુદું ગુજરાત હશે આની મને પાકી ખાતરી છે આજે ખેડૂત એ બોટાદ ધરતી પર જે હુમલાનો ભોગ બન્યો એજ ખેડૂત જોડેથી મારી એક અપેક્ષા છે તમને ટીકાના ભાવ તો મળવા જ જોઈએ કરા પડે અતિવૃષ્ટિ થાય પાક તમારો બરબાદ થાય એનું વળતર મળવું જ જોઈએ ખોટી માપણી રદ થવી જ જોઈએ પણ તમે જ્યારે તમારી પર બોટાદની પોલીસ હુમલો કરે અને તમે જ્યારે કહેતા હો છો ખોટું થયું ત્યારે હે બોટાદ વાસીઓ તમારે એ પણ કહેવું પડે કે સત્તર વર્ષના આર્યન નામના મુસ્લિમ છોકરા ને બોટાદ કસ્ટડીમાં દેશમાં બંધારણ લાગુ પડશે આવું જે તમે કહેશો ત્યારે લાગશે કે ખરેખર હજી થોડાક લોકો રવિશંકર મહારાજ ઇન્દુલાલ યાજ્ઞિક ભગતસિંહ અને બાબા સાહેબ આંબેડકરમાં માનનારા પડ્યા છે આપણે સાથે મળી જાતિ અને ધર્મ નું કુંડાળું તોડી ખેડૂત તરીકે એક થઈએ કૃષક આંદોલન ને મજબૂત કરીએ કોંગ્રેસ ને મજબૂત કરીએ બાર થી આવનારા નાટકિયાઓને ઓળખીએ તો બે હજાર સત્યાવીસ નો દિવસ જુદો હશે જય ભીમ જય ભારત જય સંવિધાન જય કોંગ્રેસ